નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. morva hadafના ધારાસભ્ય નિમિષાબેન સુથારની પ્રેરક ઉપસ્થિતિમાં વાંકડી ગામ ખાતે આંજણવા રાઉન્ડ સંતરામપુર પશ્ચિમ રેન્જમાં ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને સીડ્સ બોલ અને વિવિધ પ્રકારના બીજનું વાવેતર કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્યએ પર્યાવરણ સંરક્ષણ અને વૃક્ષારોપણના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે ડ્રોન દ્વારા વાવેતર એ આધુનિક અને અસરકારક પદ્ધતિ છે, જે ઓછા સમયમાં અને ઓછા માનવબળથી મોટા વિસ્તારોમાં વૃક્ષારોપણ કરવામાં મદદરૂપ થાય છે. ખાસ કરીને દુર્ગમ વિસ્તારોમાં જ્યાં પહોંચવું મુશ્કેલ હોય છે, ત્યાં આ પદ્ધતિ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. આ પહેલથી વિસ્તારમાં હરિયાળી વધારવામાં અને જૈવ વિવિધતા જાળવવામાં મદદ મળશે. આ પ્રકારના પ્રયાસો સ્થાનિક પર્યાવરણને સુધારવામાં અને ભવિષ્યની પેઢીઓ માટે સ્વચ્છ અને સ્વસ્થ વાતાવરણ પૂરું પાડવામાં મદદરૂપ થશે. આ પ્રસંગે morva hadafના ધારાસભ્ય સહિત વન વિભાગના અધિકારી, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.